પોરબંદરમાં રામનવમીને લઈને પોરબંદર પોલીસનું ફ્લેગ માર્ચ યોજાયું હતું. જિલ્લા પોલીસ વડા દ્વારા ભગીરથસિંહ જાડેજા રહ્યા હતા હાજર. જાનકી ભટ્ટની કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનના વિસ્તારમાં રૂટનું નિરીક્ષણ કરાયું. રામનવમી નિમિત્તે પોલીસ દ્વારા ધામા પર ડ્રોન દ્વારા નિરીક્ષણ કરાશે. 20 પોલીસ અધિકારી, 100 પોલીસના જવાનો, એક એસઆરપી ટુકડી તૈનાત કરાશે.
શહેરની અંદર આપણે સૌ જાણીએ છીએ કે દર વર્ષે રામનવમીની એક ભવ્ય શોભાયાત્રા છે એનું આયોજન કરવામાં આવે છે, જેમાં જાનકી મઠથી શરૂ કરી અને કીર્તિ મંદિર પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર લગભગ 4.5 કિલોમીટર જેટલા રૂટની અંદર પરંપરાગત રીતે આ વર્ષે પણ રામનવમીની શોભાયાત્રા નિયત સમય પ્રમાણે નીકળશે. પોલીસ દ્વારા અમે આ રથયાત્રા શોભાયાત્રાની સંવેદનશીલતાને ધ્યાનમાં રાખી અને 20 પોલીસના અધિકારીઓ, 100 જેટલા પોલીસના જવાનો અને એક એસઆરપીની કંપની દ્વારા અમે આ શોભાયાત્રાનું પોલીસ બંદોબસ્ત કરવાના છીએ. આ વર્ષે વિશેષ આયોજનની અંદર જોઈએ તો સમગ્ર શોભાયાત્રાનો જે રૂટ છે એનું અમે એન્ટી સેબોટેજ ચેકિંગ કરાવવાના છીએ કે જેથી કોઈપણ જગ્યાએ કોઈપણ એવા યાત્રાને લઈ અને કોઈપણ જાતની સોશિયલ મીડિયા ઉપર વાંધાજનક ટિપ્પણીઓ કે પોસ્ટ કરવામાં ન આવે એવી પણ અમે આપના માધ્યમથી લોકોને પણ અપીલ કરીએ છીએ. ઘણી વખત અન્ય જગ્યાએ કોઈ બનાવ બનતા હોય તો એની પણ સોશિયલ મીડિયાની અંદર પોસ્ટ વાયરલ થાય અને પોરબંદરની અંદર એના કોઈ પ્રત્યાઘાત ન પડે એ માટે પણ અમે મીડિયાના માધ્યમથી અને શાંતિ સમિતિના માધ્યમથી અમે લોકોને અપીલ કરીએ છીએ. આજે અમે વિસ્તારની અંદર એરિયા ડોમિનેશન માટે પણ એક આયોજન કરેલું હતું, જેમાં અમારી લોકલ પોલીસ, એસઆરપી અને સીએપીએફનો ઉપયોગ કરી અને વિસ્તારની અંદર એક ફ્લેગ માર્ચનું પણ આયોજન કરેલું, જેથી લોકોને એક વિશ્વાસ અપાવી શકીએ કે પોલીસ આગામી રામનવમીની રથયાત્રાને લઈ અને પૂરતો બંદોબસ્ત રાખેલ છે, જેથી લોકો ભયમુક્ત થઈ અને સારા વાતાવરણની અંદર આ રામનવમીનો તહેવાર શહેરની અંદર આપણે સૌ જાણીએ.